સ્વાગત છે તમારું અમારા એક નવા બ્લોગમાં. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અત્યારે અમે પહોંચી ગયા છે દાંતીવાડા ડેમ ઉપર. તો અહીંયા તમે જુઓ કે પાણી કેટલું છે અને અત્યારે કેટલું પાણી આવી રહ્યું છે. તો અત્યારે તો જે પાણી આવી રહ્યું છે ત્રણસો ક્યુસેક જેટલું પાણી આવી રહ્યું છે અને ડેમની જે હાલની સપાટી છે એ પાંચસો ને સિત્તેર ફૂટ જેટલી પહોંચી ગઈ છે. તો અત્યારે તમે સામે જુઓ કે આટલું પાણી આવ્યું છે અને નીચે જુઓ ભેંસો ચરે રહી છે. તો મિત્રો, જણાવી દઈએ કે બે હજાર સત્તરમાં નદી આવી ત્યારે અહીંયા પાણી હતું અને અત્યારે જો ઠેઠ ત્યાં પાણી છે, તો ઘણું ઓછું છે પાણી. અને જેમ જેમ ડેમની સપાટી ઉપર આવે તેમ તેમ ભરાવામાં થોડી વાર લાગે, કેમ કે જેટલી પહોળાઈ છે એમ વાર લાગે. તો અત્યારે તો આ પાણી છે અત્યારે, અને નીચે જો ભેંસો ચરે રહી છે એટલે ઘણું ઓછું પાણી છે, વરસાદ ઓછો થયો છે એના લીધે ઓછું છે. અને જો અત્યારે કેટલી ડેમની સપાટી છે એ પણ તમે જોઈ શકો છો. તો રોજ નવી અપડેટ જોવા માટે અમારી ચેનલને પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો, નવા આવ્યા હોય તો અમારા આ વિડીયોને એક લાઇક પણ કરી દેજો. અને જો કેટલો મસ્ત નજારો છે આજનો. તો આ સાઈડ તમે ડેમનો નજારો તમે જોઈ શકો છો, નીચે નહેર છે અને સામેની બાજુ જે આ ડેમની બારી છે. હવે આપણે નીચે જવાનું છે, અહીંયાથી આપણે નીચે જઈશું અને જોઈશું નીચેનો નજારો કેવો છે. તો અહીંયા પહેલાં આપણે નીચે જઈએ, અહીંયા સીડીઓ છે તો સીડીઓથી નીચે જવાનું છે. સામેની બાજુ નહેર પર પુલ છે. તો આગળ જઈએ અને જોઈએ આગળનો એ નજારો કેવો છે બારીઓનો. અને હા, ડેમની બારીઓ લગભગ બદલવામાં આવી હતી એ પણ બતાવીએ. તો અહીંથી જાશું અને સામેની બાજુ બારી છે, મોટી માછલી દોરેલી છે, નીચે નહેર છે. જો અત્યારે તો પાણી નહેરમાં બંધ છે. ડેમ ભરાય ત્યારે બહુ વસ્તી જોવા આવે છે અને મેળા જેવો માહોલ બની જાય છે આ ડેમે. સામેથી ડેમ કંઈક આ રીતે લાગે છે અને સામેની બાજુ બારીઓ છે, અગિયાર બારી છે. તો હવે જઈએ થોડા પાસે અને જોવા નીચે કેટલું ઊંડું છે તો તમને બતાવું. જો કેટલું નીચું છે અને સામેની બાજુ એક ભાઈ નાવે છે તો એ કેટલા નાના નાના દેખાય છે જો, તો એટલું ઊંડું છે. અને સામેની જો આ ડેમની બારીઓ છે.
તો મિત્રો, અમે પહોંચી ગયા છે સીપુ ડેમ અને જો સીપુ ડેમમાં કેટલું પાણી આવ્યું છે, જે ડોળ ડોળું પાણી દેખાશે એ બધું નવું આવ્યું છે અને આ સાઈડ પણ છે અને ત્યાં સામેની બાજુ પણ વધારે પાણી છે, એ સાઈડથી પાણી આવે છે.
બાઈક તો પડે ભાઈ.
જોઈ જો અંદર વળી એની છે નહીં સાચી.
ના, પેલી વાત આગળ.
તો મિત્રો, આજના બ્લોગમાં બસ આટલું જ. તો મળશું એક નવા બ્લોગની સાથે અને અમારો બ્લોગ તમને પસંદ આવે તો એક લાઇક કરી દેજો અને હા, ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું એક નવા બ્લોગની સાથે. Bye bye.